આજ રોજ એકવીસ ઓગસ્ટના બપોરે બાર કલાકે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી ખાતે આણંદ જિલ્લાના માર્ગ સલામતી કમિટીની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રજૂ કરવામાં આવેલા માર્ગ સલામતીના વિવિધ મુદ્દાઓ અંગે ચોમાસાની ઋતુને અનુલક્ષી જિલ્લાના નાગરિકોની સલામતીને ધ્યાને લઈને માર્ગ સલામતી બાબતે અગાઉ બેઠકમાં ચર્ચા કરાયેલા મુદ્દા ઉપર સંબંધિત વિભાગો દ્વારા કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરી બાકી રહેલ કામગીરીને સત્વરે પૂરું કરવા અંગે જરૂરી માર્ગદર્શન સૂચનાઓ આપવામાં આવી હતી. તેમજ જાહેર રસ્તા ઉપર ટ્રાફિકના નિયમોનું સુચારુ પાલન કરવામાં આવે તથા જિલ્લામાં તમામ જાહેર માર્ગના વિસ્તારોમાં ઊભા કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં જેવા વિવિધ પ્રશ્નો મુદ્દે ધ્યાને લઈ તમામ સંબંધિત અધિકારીઓને તાકીદે યોગ્ય કામગીરી કરવા માટે જણાવવામાં આવ્યું હતું. આ બેઠકમાં સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી દ્વારા દાંડી માર્ગ એનએચ ચોસઠ ઉપર વિવિધ સ્થળોએ બમ્પ મૂકવા બાબતે, જિલ્લાના કેટલાક માર્ગો ઉપર ટી જંકશન ઉપર કામગીરી કરવા બાબતે, જિલ્લાના વિવિધ ચાર રસ્તાઓ ચોકડીઓ ઉપર દબાણ અર્થે કાર્યવાહી કરવા બાબતે, સર્વિસ રોડ બાબતે, ટ્રાફિક સમસ્યાના નિવારણ બાબતે, વાહન અકસ્માત સર્જાય તેવી સ્થિતિમાં નિવારણ અને ચોકડી તથા માર્ગ ઉપરના ડિવાઈડર રિપેરિંગ કરવા બાબતે કરવામાં આવેલી કામગીરી અને બાકી રહેલ કામગીરીની વિગતો સહિતના મુદ્દા ઉપર જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. આ બેઠકમાં અધિક નિવાસી કલેક્ટર ઋતુરાજ દેસાઈ, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક જયંત પંચાલ, પ્રાંત અધિકારી મયુર પરમાર, પીઆર જાની, અમિત પટેલ, કુંજલ શાહ, નગરપાલિકાના ચીફ ઓફિસર એસ કે ગરવાલ, મામલતદારશ્રી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.